રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે નર્મદાના અધિકારી પાસે રાધનપુર અને કાંકરેજ તાલુકાના દસથી પંદર ગામના ખેડૂતો નર્મદા નિગમની કેનાલમાં બે મહિના પાણી ચાલુ રાખવાની રજૂઆત કરવા પહોંચ્યા હતા અને લેખિતમાં રજૂઆત કરી મસાલી ડિસ્ટ્રિક્ટ અને કમલપુર ડિસ્ટ્રિક્ટમાં નર્મદા નિગમનું પાણી આપવાની બે મહિના માટે માંગણી કરી, જેમાં રતનપુરા, ઊણ, ભદ્રીવાડી, સિયા, વાલપુરા, ધરવડી, લક્ષ્મીપુરા, નાનાપુરા, મોટાપુરા, મધાપુરા, કામલપુરા, ભલગામ, પાદર, રણકપુર જેવા ગામોમાં નર્મદા નિગમની કેનાલમાં બે મહિના માટે પાણી આપવાની માંગણી કરી. ખેડૂતોએ વાવેતર કરેલા પાકને નુકસાન થઈ શકે તેમ હોવાથી ખેડૂતો દ્વારા લેખિતમાં રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતે રામધૂન બોલાવી લેખિત રજૂઆત કરી. માનપુરા ગામના સરપંચ અલીશ અલ્પેશભાઈ બાબુભાઈ દેસાઈ અને ચૌધરી લક્ષ્મણભાઈ મેઘાભાઈ તથા મોટી સંખ્યામાં ગામના આગેવાનોએ આ નર્મદા નિગમની કચેરી ખાતે પહોંચી ઉનાળાની સિઝન શરૂ થતાં લોકોને વાવેતર કરેલા પાક નિષ્ફળ જવાની શક્યતા હોવાથી છ એક હજાર જેવા ખેડૂતોને વાવેતર કરેલો પાક નિષ્ફળ જઈ શકે તેમ હોવાથી ઘાસચારો, એરંડા, જુવાર અને અન્ય વસ્તુનું વાવેતર કરેલું છે, જે નિષ્ફળ જવાની શક્યતા હોવાથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતો દ્વારા નર્મદાના અધિકારી પાસે લેખિત રજૂઆત કરી બે મહિના પાણી ચાલુ રાખવાની માંગણી કરવામાં આવી હતી.
હવે નિગમના નિયમો પ્રમાણે કેવું છે કે જે પણ કેનાલ નેટવર્ક ડિઝાઇન કર્યું છે એ રવિ સિઝન માટે ડિઝાઇન કર્યું છે, એટલે જનરલી નિગમની સૂચના હોય છે કે પંદર માર્ચ આપણે કેનાલો બધી બંધ કરવાની હોય છે, જેથી જે સુધારાના કામગીરી કરવાની હોય, અમારે સ્ટ્રક્ચર બદલવાના કામ હોય કે બીજું ઓપરેશન મેન્ટેનન્સનું કામ હોય, એ સમયસર થઈ શકે, એટલે આવનારી સિઝનમાં વ્યવસ્થિત પાણી ચાલી શકે. તો તેમ છતાં જો પંદર દિવસ અમે એક્સટેન્ડ કર્યું અને એકત્રીસ તારીખે કેનાલ બંધ કરાવી છે. હવે તેમ છતાં હવે ખેડૂતોની આ રજૂઆત છે કે એમને બે માસ પાણીની જરૂર છે. બે માસ તો બહુ ડિફિકલ્ટ છે, કેમ કે અમારે કેનાલને રિપેર કરાવવાની હોય છે, એટલે એના માટે પછી સમય નથી મળતો. એટલે રજૂઆત કરીએ અમે, જો શક્ય હોય તો એકથી બે અઠવાડિયા ચાલુ કરાવી શકીએ અમે કેનાલ. તો રજૂઆત કરશું ઉપર, જો નિગમ મંજૂરી આપે તો નિયમો અનુસાર ચાલુ કરીશું કેનાલ.
અ, હું માનપુરા હું સરપંચ શ્રી દેસાઈ અલ્પેશભાઈ. અમે આજે લગભગ દસથી બાર ગામના લોકો બધા અહીંયા નર્મદા ઓફિસ રાધનપુર ખાતે ખેડૂતોને પાણીની પાક નિષ્ફળ જવાનો હોવાથી ક- જરૂરિયાત હોવાથી પાણીની રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને પશુપાલનનો જે ઘાસચારો છે એ પણ બળવાના આરે છે, એટલે દરેક ખેડૂતની એક માગણી છે કે બે મહિ બે માસ માટે અમે લોકોને પાણી આપવામાં આવે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.